ગતરોજ લુણાવાડા શહેરની યુવરાજ પાર્ક સોસાયટીમાં એક મહાકાય મગર ઘૂસી આવવાનો બનાવ બન્યો હતો. આ સ્થાનિકે એનિમલ હેલ્પ ચેરિટેબલ ટ્રસ્ટની ટીમને સંપર્ક કર્યો હતો, તો ગણતરીની મિનિટોમાં વન વિભાગ અને એનિમલ હેલ્પ ચેરિટેબલ ટ્રસ્ટની ટીમ સ્થળે પહોંચી હતી. ભારે જહેમત બાદ આ મહાકાય મગરનું rescue કરવામાં આવ્યું હતું.
મહીસાગર જિલ્લા મથક લુણાવાડા શહેરમાં ઐતિહાસિક તળાવો આવેલા છે. ગુંદિયો તળાવ, દરકોલી તળાવ, વાંસિયા તળાવ, પણ આમાંના તળાવો પુરાઈ જતા વન્યજીવોને હવે સોસાયટીઓમાં આશરો લેવાનો વારો આવ્યો છે. ત્યારે લુણાવાડા નગરમાં આવેલી યુવરાજ પાર્ક સોસાયટીમાં મગર ઘૂસી આવવાનો બનાવ બન્યો હતો. સ્થાનિકે આ અંગે વન વિભાગ તેમજ જીવદયા પ્રેમી સંસ્થાને જાણ કરવામાં આવતા ગણતરીની મિનિટોમાં વન વિભાગની ટીમના ગમેરસિંહ વીરપરા, ભૂપેન્દ્રભાઈ તરાળ, કમલેશ ચૌધરી સહિત એનિમલ હેલ્પ ચેરિટેબલ ટ્રસ્ટ મહીસાગરની ટીમના સત્યમ જોશી, રમેશ બારોટ, તન્મય પટેલ, વિનોદ મકવાણા સહિતની ટીમે ભારે જહેમત ઉઠાવી અંદાજિત નવ ફૂટ લાંબા આ મહાકાય મગરનું rescue કરી તેને પાંજરે પુરાતા સ્થાનિકોમાં હાશકારો વ્યાપ્યો હતો. ત્યારે આજરોજ વહેલી સવારે મધવાસ ગામ પાસે આવેલી મહીસાગર નદીમાં સુરક્ષિત રીતે કુદરતી વાતાવરણમાં મુક્ત કરવામાં આવ્યો હતો. rescue ટીમે સંદેશ પાઠવતા જણાવ્યું છે કે સાપ, મગર જેવા કોઈપણ વન્યજીવ આપની આસપાસ નજરે પડે તો તરત જ વન વિભાગ અથવા એનિમલ હેલ્પ ચેરિટેબલ ટ્રસ્ટ મહીસાગરની ટીમને જાણ કરે, જેથી તેને વહેલી તકે સલામત રીતે rescue કરી સુરક્ષિત સ્થળે છોડી શકાય.